હું dipak andarpa, ગામ ગાળાના એક આગેવાન તરીકે આજ રોજ અમારે એક બાયપાસ એક કિલોમીટર અંદાજિત પાસ થયેલ છે, જે અમારે દૂધની ડેરી સામેથી થઈ અને વાઘપરના રસ્તે જવાય તે રીતે એક નવો બાયપાસ પાસ કરેલ છે, જેના હિસાબે ગામમાં થતું ટ્રાફિકને ખૂબ જ મોટો કાયમી પ્રશ્ન હલ થશે. અને એ જે બાયપાસ બનેલ છે તે અંદાજે એક કિલોમીટર છે, તેના અઢી કરોડ રૂપિયા પાસ કરેલ છે. તેમાં પહોળાઈ સાત મીટર, માટીકામ, નાળાનું કામ, મેટલિંગ તથા સીસી રોડ. આ પાસ થવાથી અમારા ગામના તમામ આગેવાનો, ગ્રામજનો, સરપંચ વતી હું માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો તેમજ મોરબી માળિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી કાંતિલાલ અમૃતિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમે ખૂબ જ ટૂંકા સમયમાં રજૂઆત કરેલી અને અમને આ રોડ પાસ કરી દેવાથી અમારા ગામનો ટ્રાફિક પ્રશ્ન કાયમી નિરાકરણ કરેલ છે, જે વતી ગામ વતી અમે ખૂબ ખૂબ ધારાસભ્યશ્રીનો અને મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.